અમારા મહેમાન આવી ગયા છે.
Good morning.
Good morning.
શું છે કયો?
મજા મજા.
રંગીલા રાજકોટમાં
સ્વાગત છે.
Thank you.
હાલો.
હા, પછી હા છે ને.
એ હવે અમારું રેગ્યુલર બધું. બીજું બેન, ક્યાં જવું છે?
દાવડા સાહેબની.
દવા લેવા?
હા, શરદી થઈ ગઈ છે તો જઈ આવું.
બધાયને વાયરલ, બધાયને અસર છે, જોયું ને તમે?
હા,
હા, એ વાત સાચી. વાતાવરણ હમણાં એવું છે, ઘડીક વરસાદ આવી જાય, ઘડીક ગરમી પડે, ઘડીક પાછું શિયાળો આવે.
હમ
વરસાદ આવ્યો ને એટલે જ શરદી થઈ ગઈ એમ તો.
ચલો બા, ચા મૂકી, ધીમા ગેસે હો, હમણાં આવું છું.
અમે ડોક્ટર. એ હા,
આવજો.
હા,
ભાઈ ઘરે જવાનું પછી.
બાય.
બાય.
એ બીજા નામે લીધેલી છે. એ છે ગોપનાથ મહાદેવ મંદિર છે ને તળાજા વટી, ત્યાં નિસડી ગામ છે ને ત્યાં.
એટલે અવારનવાર તમારા વીડિયો જોતા હોય ને. સારું લ્યો, તમારે કંપની સારી જામી ગઈ બેયને.
આવો એક દી, હું ત્યાં જો તમારા બગદાણા છે, બજરંગદાસ બાપાનું દર્શન થાય, ગોપનાથ મહાદેવ ઐતિહાસિક સ્થળ છે,
મારી એક જ સાઈડ બાકી છે. એટલે આપણે
પાંડવો સ્થાપિત શિવલિંગ છે, નિષ્કલંક મહાદેવ. જો કાલ અમે પેલા ચેતનભાઈ આવ્યા હતા ને એટલે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના અગિયાર અને બાપુજીનો અને ગોપાલભાઈનો સત્સંગ ચાલુ છે કઈ વારનો.
અવારનવાર પ્રોગ્રામ થાય, રીંગણાનો ઓળો, આ આજે રાતના કઈ ખાવા પીવાની વ્યવસ્થા.
મારું કામ પતી ગયું છે, નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને હવે અમે લોકો નીકળીએ છીએ જુનાગઢ શિવરાત્રિની તૈયારી કેવી છે એ જોવા માટે. આ છે જેતપુરનું બસ સ્ટેન્ડ. જેતપુરનું બસ સ્ટેન્ડ આ.
હા, જેતપુરનું બસ સ્ટેન્ડ.
હવ આ ઘૂઘરા માર્કેટ. રીલ લઈ લ્યો મસ્ત.
હવે એકમાં લાલ ને લીલી બે જ ને?
એકમાં લાલ ને લીલી સેવાય નહીં હો.
હા હા.
લાવો ને ભાઈ, વીડિયો ઉતારો.
લાલ નાખજો તમે તમારા. રેડી રેડી, બસ બસ.
મીઠું મસાલો કાંઈ છાંટવું?
મીઠું મસાલો નાખજો,
મસાલો ના
મસાલો લે.
એ જે નાખતા હોય ટૂંકમાં. બસ બસ, માપે માપે.
નો નો નો. તમારા મોટા ભાઈ ક્યાં? મીડિયા.
એ ભાઈ રે કેવા લાગ્યા?
આનંદભાઈ જે ઘૂઘરાના વખાણ કરે ને એ આવીને આજે આપણે ટેસ્ટ કર્યા જેતપુરમાં. ખરેખર વખાણ છે તેવા વસ્તુ છે, મજા જ આવી ગઈ.
જમ્યું ને? સાઈઝ કેવી છે ઘૂઘરાની?
બિગ સાઈઝ, આટલી સાઈઝના ઘૂઘરા આપણે કઈ ટેસ્ટ નથી કર્યા.
હા, સાથે તમે સૌરાષ્ટ્રમાં આવો ને એટલે ઠંડી છાશ જોઈ,
મસાલા વાળી.
મસાલા વાળી. ગોપાલભાઈ આન પેલા આવ્યા છો જેતપુર?
જેતપુર આવેલો છું પણ આપણે સ્ટ્રીટ ફૂડ અહીંનું ખાધું નથી.
એટલે મેં કીધું હાલો હવે આપણે જાય જ છીએ તો સ્પેશિયલ મેં હું જેતપુરના ઘૂઘરા ખવડાવી દઉં.
આનંદભાઈ સ્પેશિયલ અમે આજ જુનાગઢ જઈ રહ્યા હતા અને જેતપુર રોડના કાંઠે આવ્યો તો મને પૂછ્યું કે તમે ઘૂઘરા ખાધા છે કે નહીં? હું કહું આપણે ટેસ્ટ નથી કર્યા. તો ઘણી વખત આનંદભાઈ લોકમાં કહેતા હોય છે કે ઘૂઘરા એકવાર જેતપુરના ખાવા જોઈએ, તો આજ કે હાલો આપણે સ્પેશિયલ જઈએ જ તે.
હા,
એટલે ખાસ સાયન અહીંયા ઘૂઘરા ખાવા આવ્યા હતા અને ખરેખર મજા આવી ગઈ.
જામ્યું ને? હા, કયું ગામ તમારું?
રાજકોટ.
રાજકોટ. ઘૂઘરા ખાવા આવ્યા?
ઘૂઘરા ખાવા જ આવ્યા.
શું શું નામ તમારું?
રાજકોટથી ઘૂઘરા ખાવા આવ્યા.
વિજયભાઈ.
વિજયભાઈ. ઓકે, ચાલો. જો ગોપાલભાઈ, હવે આ જેતપુરનું બસ સ્ટેન્ડ છે ને, એ પછી આ આવ્યો આ પેટ્રોલ પંપ, એ પછી અહીંયા છે ને વર્ષો જૂની દુકાન નાથાલાલ.
હા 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 હમ હા
જો આ નાથા બાપાના લસણિયા મમરા વખણાય.
બરોબર.
એટલે હાલે આપણા નસીબ જો, હજી આપણા આવ્યા ને ઘૂઘરા ખાધે એટલી વારમાં વયા ગયા. રિંગ કરવી જોઈએ, ઉભા રહ્યો ભાઈ વયા ગયા જમવા. દુકાનમાં ક્યાંય નંબર લખેલો નથી. બાજુવાળાએ ફોન કર્યો તો કે ત્રણ સાડા ત્રણે આવશે. તમે કીધું થયું હવે તમારા નસીબમાં નથી ભાઈ. બાકી પચાસ વર્ષ જૂની પેઢી
ઓગણીસો ને દસ લખેલું છે, સો વર્ષ સો ઉપર થઈ ગયા.
તો કેટલા થયા ગણો, સો વર્ષથી વધારે વર્ષ જૂની. અને મમરા, લસણિયા મમરા કેને કહેવાય ને, એ આ ભાઈ શરૂ કર્યું ને હજી આ વસ્તુ ખાઈ લ્યો ને એટલે તમે બીજા બધા ભૂલી જાઓ એવી આઈટમ.
બરોબર
જેતપુરમાં હકીકતે પ્રખ્યાત જે વસ્તુ છે ને એના ચાર વર્ષ પહેલા આપણે વિડીયો બનાવી લીધા. એમાં અહીંયા સામે નવજીવન રેસ્ટોરન્ટ, નાથા બાપાના મમરા, ભગતના પેંડા, ઘૂઘરા, દિલીપભાઈના, આ પાંચ વસ્તુ અહીંયા પ્રખ્યાત. હરભોલેના ઢોસા, સવારે ઓલા ઈડલીવાળા, આ બધુંય આવી ગયું.
બરોબર.
ગામ જ નાનું છે, એમાં જે પ્રખ્યાત છે ને એ બધુંય આપણે ચાર વર્ષ પહેલા વિડીયો બનાવી લીધા. એક અહીંયા કમલેશભાઈ લગભગ નામ છે, પેટીસ ને એવું બધી વસ્તુઓ, સમોસા, પેટીસ, પકોડા, બ્રેડ પકોડા એ પ્રખ્યાત છે, એનો વિડીયો બનાવેલો છે.
બરોબર.
ઓલ ઓવર આપણે જેતપુર ચાર વર્ષ પહેલા કરી લીધું છે, ફિંદી નાખ્યું છે.
અને આપણે યારે ફૂડી આનંદભાઈ હોય પછી આપણે ટેસ્ટ નથી કઈ જોવાનું જ ન હોય, કેમ કે ઓલરેડી એને ફૂલ ટેસ્ટ એને લાગ્યો હોય ને તારે જ આપણને વિડીયો બતાવતા હોય.
હવે હાલો બાકી બીજું શું, હવે નહીં ભેગા થાય તમારા મમરા.
હાલો તારે પછી ક્યારેક વાત ના ક્યાં આપણે
હા, આ જમણી બાજુ જે પેટ્રોલ પંપ છે ને એચપી નો, ત્યાં આગળ આ જેતપુરની સૌથી જૂની ટોકીસ આવે, સૌથી પહેલી જૂની ટોકીસ. આ જુનાગઢની મોજ. આ
રિક્ષા હો ભાઈ, રિક્ષા એ રિક્ષા.
હા
કઈ દ્વારા બહુ હાલી નો આવે
આ વાયના વાળ લે, બાકી વિક્રમ ઠાકોર જેવા હો પણ.
ક્યાં ભાઈ ના? હા ભાઈ ના, ક્યાં ભાઈ ના? હા ભાઈ ને એ ભાઈ તેલ બહુ નાખે નહીં ભાઈ?
બોલો.
તમે
દત્ત દાતાર અને નરસૈયાની ભૂમિ એટલે કે જુનાગઢ.
પહેલેથી આવા જ વાળા ભાઈ, પહેલેથી આવા જ વાળા.
હા,
તેલ નાખો ને બહુ
તેલ બેલ નો હોય એવું અમારે. પહેલેથી મારા શોપિંગ આવ્યા ભાઈ.
તો હું ઓકે વિક્રમ ઠાકોર.
અહીંયા જે ઓલો બેન વગર ને મારા કાકા છે બાજુમાં બેન વાળા.
અમે લોકો જુનાગઢ પહોંચી અને જુનાગઢની બહારની સાઈડ કાર પાર્ક કરી દીધી છે. ત્યાંથી રિક્ષા પકડી અને બસ હવે તળેટી પાસે જાય છે અને ત્યાં એક સૌથી પહેલું લોકેશન છે ત્યાં વિઝિટ કરવાના છે. પેલા પહોંચી જાય એ જગ્યાએ.
આમ ઉપર એમાં બધાને અંદર જવા દો તો એક જણા ઉપર બધા અંદર જવા દો.
ફૂલ કડક મસ્ત છે.
રાતના વાગ્યા છે દોઢ. રાજકોટ આવ્યા, જયમાં કર્યા અને પછી જૂના ઘરે યશય હાજર હતો, ગોપાલભાઈ, અમે લોકો બધા બેકઅપ લઈ અને કામ કરતા હતા. જસ્ટ હજી ઘરે હવે પહોંચ્યો અને લિફ્ટ બંધ લાગે છે. યસ, જુનાગઢ બહુ મજા કરી અને હવે સૂઈ જાઉં છું. આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. બ્લોગ જો પસંદ આવે તો વિડીયોને લાઇક આપી દેજો. ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર ડિટેલમાં વિડીયો આવવાનો છે શિવરાત્રિ માટેનો, એટલે I think આ બ્લોગ આવશે ત્યાં એ વિડીયો પણ આવી જશે અથવા તો એની આજુબાજુમાં આવી જશે, તો જોવાનું ચૂકતા નહીં. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.